આજની આપણી વાતચીતમાં સૌનું સ્વાગત છે. આજે આપણે ત્રણ એવી એમ કે સાધારણ લાગતી વસ્તુઓ પર વાત કરીશું જે સ્વાસ્થ્ય માટે ખરેખર બહુ ફાયદાકારક મનાય છે.
હા, બરાબર. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ સફેદ કોળું, મધ અને હા, મગફળી, આ બધું આટલું મહત્વનું કેમ ગણાય છે ઘણા લોકોના અનુભવમાં.
ચોક્કસ. અને આપણા શરીર અને મન પર એમની શું અસર થાય છે એ પણ જોઈશું.
બિલકુલ.
તો ચાલો શરૂ કરીએ સફેદ ગોળાથી. મેં જોયું છે ઘણા ઘરોમાં એને આમ બહાર લટકાવેલું રાખે છે.
હા, નજર ઉતારવા માટે એમ કહેવાય છે.
હા, પણ ખોરાકમાં પ્રમાણમાં ઓછો વપરાય છે, ખરું ને? તો આટલું ફાયદાકારક કેમ છે?
જુઓ, સફેદ કોળાની એક ખાસ વાત છે. એવું મનાય છે કે એમાં ઉચ્ચ પ્રાણિક ઊર્જા છે, જીવનશક્તિ કહી શકાય.
પ્રાણિક ઉર્જા?
હા, એટલે એને પોઝિટિવ પ્રાણિક ખોરાક ગણે છે. શરીરમાં એક સારી સકારાત્મક ઊર્જા લાવે છે એમ કહી શકાય. અને કેટલાક અનુભવો અને નિરીક્ષણો એવું પણ કહે છે કે એના નિયમિત સેવનથી શરીરમાં જે કેન્સર કોષો હોય એમની વૃદ્ધિ કદાચ ધીમી પડે છે.
આ તો બહુ જાણવા જેવી વાત કહેવાય.
અને એટલું જ નહીં, ઘણા લોકોનો અનુભવ છે કે એનાથી માનસિક સ્પષ્ટતા વધે છે, બુદ્ધિ જાણે તેજ બને છે. ખાસ કરીને બાળકો માટે આ બહુ સારું ગણાય છે. અને એનો એક મોટો ફાયદો એ છે કે જેમ કોફી પીએ ને એકદમ ઉત્તેજના આવે, એવી રીતે નહીં.
હા, એ ગભરામણ જેવું થાય ક્યારેક.
બરાબર. આ કોળું ઊર્જા તો જબરદસ્ત આપે છે, પણ સાથે સાથે મનને શાંત રાખવામાં પણ મદદ કરે છે.
પણ મેં એવું સાંભળ્યું છે કે એની તાસીર ઠંડી હોય છે, તો પછી જેમને શરદી ખાંસી જેવી તકલીફ રહેતી હોય એમના માટે?
હા, એ વાત સાચી છે. એ શરીરને ઠંડક આપે છે, એટલે જેમને અસ્થમા જેવી તકલીફ હોય કે પછી વારે વારે શરદી ખાંસી થઈ જતી હોય, એમને થોડી સાવચેતી રાખવી પડે. પણ એનો એક સરળ ઉપાય છે જે ઘણા લોકો અપનાવે છે.
શું છે?
એના રસમાં બસ થોડું મધ મેળવી દેવાનું અથવા તો કાળા મરીનો પાવડર. એનાથી પેલી ઠંડી અસર ઓછી થઈ જાય છે.
સમજાયું. આ ઉપયોગી છે. સારું, હવે આપણે મધ વિશે વાત કરીએ. એ તો બધા જાણે છે કે healthy છે, પણ અહીંયા શું ખાસ છે?
મધની એમ કે રાસાયણિક રચના બહુ અનોખી છે. કેટલાક પાસાઓમાં એ માનવ રક્તના બંધારણને થોડી મળતી આવે છે, ખબર છે?
ઓ, એવું?
હા, અને એના રોજના સેવનથી ઘણા સારા ફેરફારો જોવા મળ્યા છે. જેમ કે માનસિક સ્થિરતા વધે છે, શરીરમાં સ્ફૂર્તિ આવે છે, જીવનશક્તિ વધે છે. એ હૃદય માટે પણ સારું છે, મગજ માટે પણ. મનને એકદમ અલર્ટ રાખે છે અને શરીરને લાંબો સમય ચાલે એવી ઊર્જા આપે છે.
અને પેલું કફની તકલીફવાળી વાત, એમાં પણ ફાયદો કરે?
હા, ચોક્કસ. જેમને કફની સમસ્યા વારંવાર થતી હોય ને, એમના માટે મધ ફાયદાકારક છે. અને ખાસ કરીને જે બાળકોનો વિકાસ થઈ રહ્યો છે, એમની બુદ્ધિ અને આખા શરીરના વિકાસ માટે એને બહુ સારું ગણવામાં આવે છે.
હા, એમના માટે.
પેલા સફેદ કોળાના રસ સાથે મધ મેળવીને આપીએ ને, તો બાળકોની બુદ્ધિ માટે સારો વિકલ્પ બને.
બરાબર. આ તો સરસ કહેવાય. અને હવે છેલ્લે મગફળી. લગભગ દરેક ઘરમાં હોય, સાવ સામાન્ય લાગે, પણ કહે છે કે બહુ શક્તિશાળી ખોરાક છે.
ખરેખર મગફળીને એક રીતે સંપૂર્ણ ખોરાક કહી શકાય. શરીરને ટકાવી રાખવા માટે જરૂરી ઘણા પોષક તત્વો એમાં છે.
અને એને વાપરવાની એક જૂની જાણીતી રીત છે, જે ઘણા ઘરોમાં અપનાવાય છે. એને 6થી 8 કલાક પાણીમાં પલાળી રાખવાની.
હા, પલાળેલી મગફળી.
હા, એમ કરવાથી શું થાય કે આયુર્વેદમાં જેને પિત્ત કહે છે, જે પાચન સાથે જોડાયેલું છે, એની અસર ઓછી થાય છે, એટલે પચવામાં હલકી બને છે.
અચ્છા, એટલે પલાળવી જરૂરી છે.
હા, અને એને ખૂબ ચાવીને ખાવી એ પણ એટલું જ જરૂરી છે, જેથી શરીર એનું પોષણ બરાબર લઈ શકે.
અને પલાળ્યા પછી એનો ઉપયોગ? કોઈ સહેલી રીત?
અરે, બહુ જ સહેલો અને પૌષ્ટિક નાસ્તો બની શકે, જે ઘણા લોકો બનાવે પણ છે. રાતે પલાળેલી મુઠ્ઠીભર મગફળી લેવાની, મિક્સરમાં નાખવાની. એમાં એક કેળું નાખી દો કે બીજું કોઈ ફળ ભાવતું હોય તો એ, અને થોડું મધ જો ગળ્યું ભાવતું હોય તો. જરૂર મુજબ પાણી નાખીને ફેરવી લો. બસ 2 જ મિનિટમાં એકદમ સરસ સ્મૂધી તૈયાર.
વાહ!
અને આ નાસ્તો છે ને, 4-5 કલાક સુધી આરામથી ઊર્જા આપે. અને હા, એ પણ જોવું કે મગફળી સારી ક્વોલિટીની હોય, ઓર્ગેનિક હોય તો વધુ સારું, વધુ પડતા ખાતર કે દવા વગરની.
સાચી વાત છે.
વાહ, આ તો ખરેખર સહેલું અને ઝડપી છે. તો મતલબ આખી વાતનો સાર એ થયો કે સફેદ કોળું, મધ અને મગફળી, આ ત્રણેય વસ્તુઓ ઊર્જા માટે, માનસિક સ્પષ્ટતા માટે અને પોષણ માટે કુદરતી રીતે બહુ સારા વિકલ્પો છે.
હા, બરાબર.
અને મુખ્ય વાત એ છે કે જ્યારે આપણી પાસે ખાવા માટે પસંદગી હોય, ત્યારે આપણે શરીર માટે શું સારું છે એ વિચારીને પસંદ કરવું કેટલું જરૂરી છે. ખાસ કરીને જે લોકો પોતાના જીવનને વધુ સારું બનાવવા માંગે છે, પોતાની ક્ષમતાઓનો વિકાસ કરવા માંગે છે, એમના માટે તો આહારની પસંદગી, મતલબ કે શરીરમાં શું નાખીએ છીએ, એ બહુ મોટી અસર કરે છે.
એકદમ સાચી વાત. અંતે સૌ માટે એક વિચાર મૂકી શકાય કે ખોરાક પ્રત્યે આટલી સભાનતા રાખીએ અને આવા નાના પણ સારા ફેરફારો કરીએ તો આપણા શરીર અને મન પર એની કેવી અસર પડે છે એ જાતે અનુભવવું કેવું રહેશે.